હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ 10માં ચેપ્ટર નંબર 1 એનું ઉદાહરણ નંબર 4 છે શીખવાના છીએ. એની અંદર આપણને કહે છે કે અવિભાજ્ય અવયવોની રીતથી 6, 72 અને 120 એનો ગુસ્સા અને લસા શોધો. એટલે સૌથી પહેલાં આપણે શું કરવાનું કે આજે ત્રણેય સંખ્યા આપી છે એના અવિભાજ્ય અવયવ પાડી લઈએ, પછી એના આધારે આપણે ગુસ્સા અને લસા છે લખવાનો છે. તો સૌથી પહેલાં શરૂઆત કરીએ 6થી. ચલો, 6ના આપણે અવિભાજ્ય અવયવ પાડવા છે એટલે શું થશે? તો કે 6 છે એને આપણે અહીંયા સૌથી પહેલાં કોના વડે ભાગાકાર કરી શકાય એ જોઈ લઈએ. તો કે સૌથી પહેલાં 6ને આપણે 2 વડે ભાગાકાર કરી શકશું, એટલે 2 તેરી 6. પછી 3ને પછી 2 વડે નહીં થાય એટલે 3ને 3 વડે જ ભાગાકાર કરવો પડશે, એટલે અહીંયા 3 એકા 3. ચલો પછી આગળ 72નો વારો, 72ના આપણે અવિભાજ્ય અવયવ પાડીએ. ચલો 72ના અવિભાજ્ય અવયવ પાડશું એટલે શું થશે? તો કે 72ના આપણે અવિભાજ્ય અવયવ પાડીએ એટલે એમાં પણ સૌથી પહેલાં કેટલા વડે ભાગાકાર થશે? 2 વડે. અને 2 વડે જ્યારે ભાગાકાર કરશું ત્યારે 36 દુ 72, એટલે 36 આવશે. ચલો ભાઈ 36ને તો કે હજી 2 વડે ભાગાકાર કરી શકાય, 18 દુ 36. પછી હજી અહીંયા 18ને હજી 2 વડે ભાગી શકાય છે, 9 દુ 18, 9ને 3 વડે 3 તેરી 9 અને પછી છેલ્લે 3 એકા 3. યસ, એટલે આવી રીતે ભાગાકાર થયો. ચલો હવે આગળ, તો કે હવે અહીંયા પાછું જે 120 છે એના અવિભાજ્ય અવયવ પાડી દઈએ. તો 120ના અવિભાજ્ય અવયવ પાડશું એટલે આપણને અહીંયા શું મળશે? તો કે સૌથી પહેલાં એને પણ આપણે 2 વડે જ ભાગાકાર છે એ થશે. યસ, અને 2 વડે ભાગાકાર કરતા થશે એટલે સીધી ડાયરેક્ટ અડધી સંખ્યા થઈ જાય, એટલે 120ના અડધા એટલે કેટલા થઈ ગયા? 60. 60ને તો કે હજી 2 વડે ભાગાકાર કરી શકાય એટલે 30 દુ 60, 30ને હજી 2 વડે ભાગીએ 15 દુ 30, 15ને હવે પછી 2 વડે ભાગાશે નહીં. યસ, એટલે હવે આપણે આને 3 વડે ભાગાકાર કરીએ અને 3 વડે ભાગાકાર કરીએ એટલે 3 પંચા 15 અને છેલ્લે પછી 5 એકા 5. યસ, એટલે અહીંયા ત્રણેય સંખ્યાના અવિભાજ્ય અવયવ આપણે મળ્યા એ અહીંયા સાથે લખી નાખીએ કે ભાઈ 6 બરાબર શું મળ્યું? તો કે 6 બરાબર આપણને 2 ગુણ્યા 3 મળ્યા. પછી તો કે 72 બરાબર, તો કે 72 બરાબર શું મળ્યા? તો કે 2ની 3 ઘાત, કારણ કે 2 કેટલી વખત છે? 3 વખત છે, 2ની 3 ઘાત અને 3 2 વખત છે, એટલે અહીંયા 2ની 3 ઘાત ગુણ્યા 3ની 2 ઘાત. ચલો પછી આગળ 120ના જે અવિભાજ્ય અવયવ કેટલા મળ્યા? તો કે 120 માટે 2 3 વખત, 3 1 વખત અને 5 1 વખત. યસ, એટલે એવી રીતે છે આપણે અહીંયા એની ઘાત લખી નાખીએ. ભાઈ અહીંયા 2ની 3 ઘાત થશે, પછી 3ની 1 ઘાત થશે અને 5 એક જ વાર આવશે. ઓકે, ચલો હવે આપણે લસા અને ગુસ્સા છે શોધવાનો છે. તો સૌથી પહેલા આપણે ગુસ્સા શોધીએ કે ભાઈ ગુસ્સા ઓફ 6, 72 અને 120, આ ત્રણેય સંખ્યાનો આપણે અહીંયા ગુસ્સા છે શોધવાનો છે. ગુસ્સા એટલે શું? તો કે ત્રણેયમાં સામાન્ય આવતું હોય એવા આવ્યો, તો કે ત્રણેયમાં સામાન્ય કોણ આવે છે? તો કે 2 અને 3, આ બંને ત્રણેયમાં સામાન્ય આવે છે. પછી જોઈએ કે સૌથી ઓછી ઘાત, તો કે સૌથી ઓછી ઘાત અહીંયા 1 છે, પછી 3 છે અને 3 છે 2માં. યસ, એટલે કે અહીંયા જે ઓછી ઘાત કેટલી થઈ? તો કે સૌથી ઓછી ઘાત 1 થઈ, એટલે અહીંયા 2ની 1 ઘાત છે એ લખાશે.
સમજ, 3ની સૌથી ઓછી ઘાત તો કે અહીંયા 1 છે, પછી 2 છે અને પછી પાછું અહીંયા 1 ઘાત છે. યસ, એટલા માટે જે 3ની પણ સૌથી ઓછી ઘાત કેટલી થશે? 1 થશે. યસ, અને 2ની 1 ઘાત અને 3ની ઘાત એટલે 2 ગુણ્યા 3 જ થયા, 2 તેરી 6. યસ, એટલે અહીંયા આપણને જે ગુસ્સા છે એ કેટલો મળ્યો? 6 મળ્યો. ચલો હવે આગળ લસાનો વારો, તો કે લસા શોધી લઈએ. તો કે લસા ઓફ 6, 72 અને 120 બરાબર શું થશે? તો કે અહીંયા બધા જ અવયવ લેવાના અને ઘાત સૌથી મોટી લેવાની. તો કે બધા જ અવયવ એટલે કે કેટલા છે? તો કે 2 છે, 3 છે અને 5 છે. આ બધા જ અવયવ લઈ લીધા. હવે જરાક ધ્યાનથી જોઈએ કે ભાઈ 2માં સૌથી મોટી ઘાત કેટલી છે? તો કે 3. 3માં સૌથી મોટી ઘાત તો કે 2, અને પછી 5 તો એની એક જ ઘાત છે. એટલે કે અહીંયા જે 2ની 3 ઘાત આવશે, પછી 3ની 2 ઘાત આવશે અને 5 1 વખત આવશે. ચલો 3ની 2 ઘાત એટલે થાય કેટલા? તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 3 વખત, 2 દુ 4, 4 દુ 8. પછી અહીંયા તો કે 3ની 2 ઘાત એટલે તો કે 3 તેરી 9 ગુણ્યા 5. હવે 8 અને 5 એ બંનેનો ગુણાકાર આપણને ખ્યાલ છે, 8 પંચા 40, એટલે અહીંયા 40 કરી દઈએ. 40 ગુણ્યા 9, 40 ગુણ્યા 9 એટલે 9 ચોક 36 અને પાછળ 0 લગાડી દેવાનું એટલે કે 360. એટલે આપણો જે લસા છે કેટલો મળશે? 360 મળશે અને ગુસ્સા છે એ 6 મળે છે. એટલે બાળકો અહીંયા આ દાખલો છે એ પૂર્ણ થાય છે. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.